દરેક ઘરની ગૃહિણીઓની પહેલી પસંદ જૂના અને જાણીતા વિજય જૈન સાબુ તથા કરુણા ડિટર્જન્ટ, જે આપના કપડામાં લાવે અનોખી ચમક અને સફેદી. શુદ્ધ વનસ્પતિ તેલમાંથી બનાવેલ એકમાત્ર વિજયનો જૈન સાબુ, જેમાં વિજય જૈન 4 ગોટી, 10 ગોટી, વિજય જૈન લાટા, સુપર વિજય સાબુ 10 ગોટી, નાયલોન સાબુ, લીલા લાટા સાબુ, કરુણા કાળા સાબુ, વિજય નંબર 1 સાબુ અહીં મળશે, જે શ્રેષ્ઠ ગુણવત્તા ધરાવે છે. કરુણા ડિટર્જન્ટ લિક્વિડ 1 લીટર તથા 5 લીટરમાં ઉપલબ્ધ. ડિટર્જન્ટ કેક 1.5 કિલો તથા 2.5 કિલો. સેમી ડિટર્જન્ટ કરુણા પાવડર 1 કિલો તથા 5 કિલોમાં ઉપલબ્ધ. White black phenyl, Karuna shining liquid, toilet cleaner, floor cleaner, Karuna dish wash 1 litre તથા 5 લીટર વગેરે અલગ અલગ પેકિંગમાં મળશે, એ પણ વ્યાજબી ભાવે. આ ઉપરાંત દરેક કંપનીના ડિટર્જન્ટ સાબુ, ડિટર્જન્ટ પાવડર, કપડાં ધોવાનું લિક્વિડ, વાસણ ધોવાનું લિક્વિડ, નાવાના સાબુ, શેમ્પૂ, ફિનાઇલ તથા કોસ્મેટિક આઇટમ્સ વ્યાજબી ભાવે મળશે. આજે જ તમારા ઘર વપરાશ માટે ઉમેરો વિજય સોપ એન્ડ ડિટર્જન્ટ ઇન્ડસ્ટ્રીની પ્રોડક્ટ્સ અને તમારા કપડાઓ અને ઘર માટે શ્રેષ્ઠ પસંદગી કરો. દરેક પ્રોડક્ટ્સની હોમ ડિલિવરી પણ થઈ જશે. આ તમામ પ્રોડક્ટ્સ માટે અવશ્ય મુલાકાત કરો Kk Sales, Dharmendra ચાવાળાની બાજુમાં, શાક માર્કેટ, ભાવનગર.